મહુવા સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ વિવાદ. સુરતમાં હરિભક્તોએ જૂના મંદિરની મૂર્તિઓને લઈને કર્યો વિરોધ. સૌરાષ્ટ્રમાં આવેલા મહુવામાં નૂતન સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ વિવાદ ઊભો થયો છે. આ વખતે અન્ય સંપ્રદાય કે ધર્મનો વિરોધ નથી, પરંતુ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિઓ ઉઠાવીને નવા મંદિરમાં રાખવામાં આવી હોવાથી વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રના અરીસા સમાન સુરતમાં પણ આ વિરોધ પહોંચ્યો છે. હરિભક્તોએ મૂર્તિઓને લઈને વિરોધ કર્યો છે. મહુવામાં 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સ્વામીઓએ જ મૂર્તિઓ રાતોરાત ઉઠાવી લીધી હોવાના આક્ષેપ સાથે સુરતમાં પડઘા પડ્યા છે. શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત્સંગ સમાજ દ્વારા વિરોધનું રણશીંગું ફૂંકવામાં આવ્યું છે. મહુવા ખારગેટના 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી રાતોરાત લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડવામાં આવી હોવાથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત, દક્ષિણ ગુજરાતના અમરેલી, ભાવનગરના અલગ અલગ વિસ્તારના હરિભક્તો મહુવા ખાતે જઈ વિરોધ નોંધાવશે તેમ કહેવામાં આવી રહ્યું છે.
આપનો પરિચય? આપનું નામ?
મારું નામ ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ, સુરતથી જે રીતે હરિભક્તો જવાના છે, શું આખી ઘટના છે? મહુવાને જે વિવાદ છે, કઈ રીતની ઘટના?
મહુવાના વિવાદ એક ઊભો કરવામાં આવેલો વિવાદ છે. મહુવાની અંદર 185 વર્ષ જૂનું સ્વામિનારાયણ સંપ્રદાયનું ગઢડા ગોપીનાથજી મહારાજ તાબાનું મંદિર છે. એ મંદિરની અંદર 185 વર્ષથી આજ દિન સુધી 11 ડિસેમ્બર 2024 સુધી ભગવાનની ત્યાં સેવા, પૂજા, આસ્થા અને હજારો સત્સંગીઓ નિયમિત ત્યાં દર્શન, ભજન, સત્સંગ કરવા માટે જતા હતા. એ મંદિરની અંદર 11 ડિસેમ્બરની મધ્યરાત્રિએ, જેને અસુર વેળા કહેવામાં આવે, એવા સમયની અંદર વેદોક્ત વિધિ કર્યા વગર ભગવાનની મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી ચોરી જવામાં આવી છે. અને આ જ્યારે ઘટના બની ત્યારે આગલી રાત્રે હજુ શયન આરતી સુધી સત્સંગી હરિભક્તો ત્યાં હતા અને સવારે જ્યારે મંગળા આરતીના સમયે આવ્યા તો જાણે કે ચોરીનું જ કર્મ કર્યું હોય એ રીતે રાતોરાત મંદિરની ધજાઓ ઉતારી લીધી, મંદિરની મૂર્તિઓ ખસેડી લીધી અને મંદિરનો જે મુખ્ય પ્રવેશદ્વાર છે એની ઉપર દિવાલ ચણી અને જે ગઈકાલે રાત્રે 9 વાગ્યા સુધી જે આસ્થાનું ધબકતું કેન્દ્ર હતું એને સવારે રાતોરાત તાળા મારી દેવામાં આવ્યા. હવે કોઈને એમ થાય કે મૂર્તિઓ ખસેડવામાં આટલો બધો વિવાદ કેમ? તો મૂર્તિઓ ખસેડવી એના માટે પણ આપણા સનાતન હિન્દુ ધર્મશાસ્ત્રોની અંદર નિર્ણય સાગર અને સિંધુ સાગરની અંદર એવા એના વિધાનો છે કે આપતકાળ હોય અને એવી કોઈ ઘટના બની હોય તો જ મૂર્તિઓ ખસેડવામાં આવે છે, એ વગર મૂર્તિઓ ખસેડવામાં આવતી નથી.
સુરતથી કેટલા હરિભક્તો આગામી દિવસોમાં જવાના છે અને કઈ રીતે હવે આ પૌરાણિક મંદિરને બસાવવાની વાત છે?
સુરતથી હજારો સત્સંગીઓ જશે. ગામડે ગામડેથી વિરોધ પ્રદર્શનો અને આવેના કાર્યક્રમોનું આયોજન હવેથી ચાલુ કરવામાં આવશે અને આ જે મંદિર છે એને બચાવવા માટે કોઈપણ ભોગે અહીંથી સત્સંગીઓ મક્કમ છે સુરતથી.
સુરતથી કઈ રીતે કોઈની ફરિયાદ કે કઈ રજૂઆત કરાઈ?
સુરતથી હજુ સુધી કોઈ ફરિયાદ કે રજૂઆતનું આયોજન નથી થયું, પરંતુ મહુવાની અંદર ત્યાં સ્થાનિક હરિભક્તો પોલીસ સ્ટેશનમાં આજે એફઆઈઆર નોંધાવવા માટે અત્યારે ગયા છે અને આગામી રવિવારે ત્યાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.